નમસ્કાર ખેડૂત ભાઈઓ, હું Patel Tushar, Welcome Agrotech Industry Private લિમિટેડમાંથી આવું છું. આજે આપણે એક ફાર્મરની મુલાકાતે આવ્યા છીએ, તો ફાર્મરને પૂછી કે એમને welcome એગ્રોટેકની મેગા કીટ પ્લસનો ઉપયોગ કરેલો એમના ડુંગળીના પાકમાં. આપણે ખેડૂતના મોઢે જ સાંભળીશું કે મેગા કીટ વાવી તો તમને કેવું તફાવત જોવા મળે, શું રિઝલ્ટ મળ્યું. તમારું નામ?
મારું નામ ભરતભાઈ કાળુભાઈ કાપડિયા, ગામ સાંકડાસર નંબર બે. મેં ત્રણ વીઘાની ડુંગળી કરી છે, એટલે બે વીઘામાં મેગા કીટ પ્લસ નાખી અને એક વીઘામાં અહીંયા નાખી.
હા હા હા
પણ મેગા કીટ પ્લસનું રિઝલ્ટ મને સારા સારું લાગ્યું અને ડુંગળીમાં તફાવત છે, ચાલીસ ટકા તફાવત છે ડુંગળીમાં અન્યમાં અને મેગા કીટમાં.
હમ હા હા હમ તો તમે મેગા કીટ કયા ભાગમાં નાખેલી?
અને મેગા કીટ આ ઉપરના ભાગમાં નાખેલી.
જુઓ ખેડૂત ભાઈઓ, આ ભાગમાં એમને welcome એગ્રોટેકની મેગા કીટ પ્લસનો ઉપયોગ કરેલો છે. તમે જોઈ શકો છો, લોદર સારું છે, ડુંગળીનો ગાંઠિયો સારો છે, પ્લસ એકદમ ગ્રીન કલર, ટૂંકમાં ગ્રીનરી સારી છે ડુંગળીના પાકની. જ્યારે આ ભાગમાં એમને અન્ય કીટ વાપરેલી છે કોઈ પણ કંપનીની, એમાં તમે જોઈ શકો વિકાસ બરોબર નથી કે ગાંઠિયાની સાઇઝ બરોબર નહીં, લોદર પીળા દેખાય. આ ભાગમાં અન્ય કીટ વાપરેલી છે. તમે જોઈ શકો છો કે એક જ દિવસનું વાવેતર હોવા છતાં કે ચાલીસ ટકાનો ફેર જોવા મળે બધી રીતે. આ જે મારા હાથમાં તમે જે ડુંગળીના દડા જોઈ જોઈ શકો છો એ અન્ય કીટ વાપરેલા છે. જ્યારે આપણે ભરતભાઈના હાથમાં જોશું તો એમાં મેગા કીટ પ્લસનો ઉપયોગ કરેલો, એક દિવસનું વાવેતર. અને દવાની ટ્રીટમેન્ટ કઈ રીતે કરેલી?
દવાની ટેકનિક બધામાં એક જ સરખી, એક જ માપ અને એક જ દિવસના.
હા, ટૂંકમાં ટૂંકમાં હા, દવા સેમ છાંટેલી છે, ખાલી ખાતર અલગ નાખેલું, આમાં મેગા કીટ નાખેલી, આમાં અન્ય કીટ.
હા, સેમ સાથે. હા, ખાતર અલગ નાખેલું. હા હા,
તો તમારી નજર તમને કેવું રિઝલ્ટ દેખાય બોલો?
મને મેગા કીટનું સારું લાગ્યું અને ચાલીસ ટકા આનું રિઝલ્ટ ઓછું લાગ્યું.
ગાંઠિયા જોઈ શકો ખેડૂત ભાઈઓ. ખેડૂત ભાઈઓ, મેગા કીટ પ્લસ એવી વસ્તુ છે કે એમાં અલગ અલગ પ્રકારની છ બેગ નીકળે છે. પચાસ કિલોની બેગ આવે, અંદર છ બેગ નીકળે. છ બેગમાં પાકને જરૂરી જતા લગભગ બધા જ તત્વો આવી જાય, કોઈ અન્ય ખાતર લેવાની જરૂર પડતી નથી. તો તમે અવશ્ય એકવાર કોઈ પણ પાકમાં પાયામાં અથવા પૂરતી ખાતરમાં welcome એગ્રોટેકની મેગા કીટનો ઉપયોગ કરો અને તમે જોરદાર પરિણામ મેળવો. આ તમે તમારી નજર સામે જ જોઈ શકો છો. એક કીટનો અખતરો કરો અને ભરતા નામથી છેતરાશો નહીં. કીટ એટલે માર્કેટમાં ઘણી બધી કંપનીની કીટ આવે, પણ એ એ કીટ કરતાં તમે ખાલી નામથી માગો કે વેલકમની મેગા કીટ જ જોઈએ, તો તમે મેગા કીટનો ઉપયોગ કરો અને તમારા કોઈ પણ પાકમાં પ્રોડક્શનમાં નોંધપાત્ર વધારો કરો. જય જવાન, જય કિસાન.